જય શ્રી કૃષ્ણ મિત્રો, મારા કિચનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું આપ સૌની માટે લઈને આવી છું ગાજરના અથાણાની રેસીપી. આ ગાજરનું અથાણું તમે આ રીતે બનાવશો તો રોટલી જોડે શાકની પણ જરૂર નહીં પડે અને એમનામ જ રોટલી જોડે પણ આ અથાણું ખૂબ જ ટેસ્ટી લાગશે અને બાળકો હોંશે હોંશે ખાશે. આ ગાજરના અથાણા બનાવવાની રીત એકદમ સહેલી છે. તમે પહેલી વાર બનાવતા હશો તો પણ તમારું અથાણું એકદમ ટેસ્ટી બનશે અને ખાવામાં ખૂબ જ ઘરના લોકોને ખૂબ જ પસંદ આવશે. તો ચાલો એકદમ ટેસ્ટી એવા ગાજરના અથાણાની રેસીપી જોઈ લઈએ. વિડીયો પસંદ આવે તો શેર કરવાનું ભૂલતા નહીં અને તમારું અથાણું જો તમે બનાવ્યું હોય તો કેવું બન્યું એ કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો ચાલો રેસીપી જોઈ લઈએ. તો અહીંયા મેં 1 કિલો ગાજર લીધા હતા, એને સરસ રીતે છાલ ઉતારીને આ રીતે ચિપ્સમાં આ રીતે કટ કરી લેવાના છે, લાંબી ચિપ્સમાં. અને 1 કિલો ગાજર લીધા હતા તો એમાંથી 750 જેટલા ગાજર રહી ગયા છે છાલ ઉતારતા અને આ રીતે લાંબી ચિપ્સ કરતા. હવે એમાં આપણે અડધી ચમચી હળદર પાવડર અને 1 ચમચી મીઠું ઉમેરી દઈશું. અહીંયા આપણે ગાજરને હળદર મીઠામાં બોળવાના છે, જેથી કરીને આપણા ગાજર એકદમ સોફ્ટ બની જાય અને મીઠું સરસ રીતે એમાં ચડી જાય. તો સરસ રીતે મિક્સ કરી દઈશું અને આ ગાજરને આપણે 2 થી 3 કલાક માટે ઢાંકીને રહેવા દેવાના છે, જેથી કરીને એમાં સરસ રીતે અંદર સુધી મીઠું અને હળદર ચડી જાય. તો એને આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું અને ઢાંકણ ઢાંકીને આપણે એને છાંયે જ 2 કલાક માટે રહેવા દેવાના છે. 2 કલાકમાં સરસ રીતે એમાં પાણી છૂટું પડી જશે અને મીઠું પણ સરસ રીતે ચડી જશે. તો 2 કલાક માટે આપણે ઢાંકીને સાઈડમાં રહેવા દઈશું. ત્યારબાદ આપણે આગળની પ્રોસેસ જોઈ લઈશું. હવે અહીંયા 2 કલાક જેટલો સમય થઈ ગયો છે, તો ગાજરને આપણે ચેક કરી લઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ રીતના ગાજરમાં પાણી આ રીતે હળદરનું થઈ ગયું છે અને સરસ આપણા ગાજર પણ સોફ્ટ થઈ ગયા છે અને આ રીતનું પાણી છૂટવા માંડે છે. તમે આ રીતે હાથોની મદદથી ચેક પણ કરી શકો છો, એકદમ આ રીતે નરમ પડી જાય છે ગાજર. તો આ રીતના ગાજર બની જવા જોઈએ. તો હવે આને આપણે એક કપડા પર કાઢી લઈશું અને આને આપણે તડકે સુકવવાના છે. તો આ રીતે એક કોટનનું કપડું લઈ લઈશું અને બધા ગાજરનું પાણી નિતારીને સરસ રીતે એને આપણે પાથરી દઈશું. આ રૂમાલની ઉપર સરસ રીતે પથરાઈ જાય ત્યારબાદ એને આપણે તડકે 2 થી 3 કલાક માટે સુકાવાના છે. જો તમારે ત્યાં તડકો ન આવતો હોય તો તમે છાંયે પણ સૂકવી શકો છો, પરંતુ થોડી વધારે વાર લાગશે અને પંખા નીચે પણ સૂકવી શકો છો. હવે આ ગાજરને આપણે 2 થી 3 કલાક માટે તડકે સૂકવી દઈશું અને ઉપર પણ આપણે કોઈ કપડું ઢાંકી દેવાનું છે, જેથી કરીને ઉપર ધૂળ ન જાય અને સરસ રીતે આપણા ગાજર પણ સુકાઈ જાય. તો હવે આને આપણે તડકે મૂકી દઈશું 2 થી 3 કલાક માટે. હવે 3 કલાક જેટલો સમય થઈ ગયો છે અને તમે જોઈ શકો છો કે આપણા ગાજર સરસ રીતે સુકાઈ ગયા છે. આ રીતે એકદમ ડ્રાય થઈ જવા જોઈએ, એમાં પાણીનો ભાગ બિલકુલ ન રહેવો જોઈએ, જેથી કરીને આપણું અથાણું લાંબા સમય સુધી સરસ રહે. તો આ રીતે મેં ઉપર રૂમાલ ઢાંકીને 3 કલાક માટે ગાજરને સૂકવી લીધા હતા. તો હવે આપણે આ અથાણાનો મસાલો તૈયાર કરી લઈએ. તો એના માટે આપણે એક મોટું વાસણ લઈ લઈશું. તો સૌથી પહેલાં એમાં આપણે રાઈના કુરિયા ઉમેરીશું. તો અહીંયા 6 ચમચી જેટલા રાઈના કુરિયા લઈ લઈશું. જેટલા આપણે રાઈના કુરિયા લીધા હોય એનાથી આપણે અડધા મેથીના કુરિયા લઈ લઈશું. તો 6 ચમચી અહીંયા રાઈના કુરિયા અને 3 ચમચી જેટલા મેથીના કુરિયા લઈ લઈશું. અહીંયા તમે ચાહો તો અથાણાનો જે તૈયાર મસાલો આવે છે એ પણ ઉમેરી શકો છો. જો તમારે એની રેસીપી જોઈતી હોય તો તમે મારી ચેનલ ઉપર જોઈ શકો છો, એની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. થોડી હિંગ ઉમેરી દઈશું અને 1 ચમચી જેટલી હળદર ઉમેરીશું મસાલાના માપની. હવે આ બધામાં આપણે તેલ ઉમેરવાનું છે. તો અહીંયા મેં 1 કપ જેટલા સિંગ તેલને હુંફાળું ધુમાડા નીકળી જાય ત્યાં સુધી ગરમ કરી લીધું હતું અને હુંફાળું રહે ત્યારબાદ આપણે એને આમાં ઉમેરીશું. તો સિંગ તેલને સરસ રીતે ધુમાડા નીકળી જાય ત્યાં સુધી ગરમ કરી લેવાનું છે અને ત્યારબાદ થોડું હુંફાળું ગરમ રહે ત્યારે આપણે આ મસાલામાં ઉમેરીશું. અહીંયા અત્યારે આપણે થોડું તેલ ઉમેરીશું, બાદમાં જરૂર લાગે એટલું આપણે પાછળથી ઉમેરીશું. તો હવે આ રાઈના કુરિયાને હુંફાળું ગરમ તેલ હોય એમાં સરસ રીતે આ રીતે મિક્સ કરી દઈશું. કુરિયા સરસ રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે એમાં લાલ મરચું પાવડર ઉમેરીશું. અહીંયા આપણે 1 ચમચી તીખું લાલ મરચું પાવડર અને 2 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું, જેનાથી આપણા અથાણાનો કલર ખૂબ જ સરસ લાગશે. તો અહીંયા મેં 2 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર લઈ લીધું છે. હવે એમાં આપણે થોડું મસાલાના માપનું મીઠું પણ ઉમેરી દઈશું. ગાજર આપણા મીઠાવાળા છે એટલે અત્યારે મસાલાના માપનું જ મીઠું ઉમેરવાનું છે. હવે આપણો આ મસાલો બનીને સરસ રીતે તૈયાર થઈ ગયો છે. તમે જોઈ શકો છો કે સરસ કલર આવી ગયો છે. હવે એમાં આપણે ગાજર ઉમેરી દઈશું. ગાજર આપણા સરસ રીતે ડ્રાય થઈ ગયા છે. પાણીનો ભાગ ન રહે એ વાતનું ખાસ ધ્યાન રાખવું, જેથી કરીને આપણું અથાણું બગડે નહીં. હવે ગાજરને સરસ રીતે અથાણાના મસાલામાં મિક્સ કરી દઈશું. એકદમ ટેસ્ટી એવું આ અથાણું બનીને આપણું તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો જે રીતે બજારમાં મળતું હોય છે એ જ રીતનું આપણું આ અથાણું બને છે. તો હવે એને આપણે એક કાચની બરણીમાં ભરી લઈશું અને આગળની પ્રોસેસ હજુ જોઈ લઈશું. તો અહીંયા મેં એકદમ સાફ કાચની બરણી લઈ લીધી છે. આ અથાણાને તમારે કાચની બરણીમાં જ ભરવાનું છે. એમાં આપણે બધા અથાણાને ઉમેરી દઈશું. અથાણું આપણું બધું સરસ રીતે ભરાઈ જાય ત્યારબાદ આપણે એમાં લીંબુ ઉમેરવાનું છે. તો અહીંયા આપણે એક લીંબુનો રસ તૈયાર કરી લીધો છે, એ ઉમેરી દઈશું. તમે ચાહો તો 1 ચમચી જેટલું વિનેગર પણ ઉમેરી શકો છો, પરંતુ વિનેગર બધા પાસે અવેલેબલ નથી હોતું એટલા માટે અહીંયા મેં એક લીંબુનો રસ ઉમેરી દીધો છે. હવે એને સરસ રીતે મિક્સ કરી દઈશું. તો એકદમ ટેસ્ટી આપણું આ અથાણું બનીને તૈયાર થઈ ગયું છે. હવે તમને જરૂર લાગે એટલું તેલ આપણે ઉપરથી ઉમેરવાનું છે. તમારે અથાણાને જેટલા લાંબા સમય સુધી સ્ટોર કરવું હોય એ પ્રમાણે તમે કરી શકો છો, પરંતુ જો તમારે લાંબા સમય સુધી સ્ટોર કરવું હોય તો તેલનો ભાગ વધારે રાખવો પડશે. આને તમે ફ્રીજમાં 1 વર્ષ સુધી આરામથી સ્ટોર કરી શકો છો અને બહાર 1 મહિના સુધી ખરાબ નથી થતું. તો 1 વર્ષ સુધી તમારે સ્ટોર કરવું હોય તો ઉપર તેલનો ભાગ વધારે રાખવો પડશે. તો અહીંયા આપણું ગાજરનું ટેસ્ટી અથાણું બનીને તૈયાર થઈ ગયું છે.
આ અથાણું તમે રોટલી જોડે ખાશો તો શાકની પણ જરૂર નહીં પડે અને ઘરના લોકોને ખૂબ જ પસંદ આવશે. વિડીયો તમને કેવો લાગ્યો એ કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.